હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો બસ આપણે પણ મજામાં જ છીએ અને બસ બધાને જવાબ દેવાના છે આજે ફેસબૂક ફેમિલીને ખાસ કરીને. તો સાંભળજો ધ્યાનથી, તમારા જવાબ બધાને મળવાના છે. તો ખાસ કરીને તમને જવાબ મળશે આજે, તો એકદમ સાંભળજો ને જે બાકી હોય એ પણ સાંભળી લેજો દિલથી. બધાના રિપ્લાય આજે આવવાની છે, બરોબર? તો મળીએ પછી, જવાબ દઈએ. હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો આજે આપણે કમેન્ટના જવાબ દેવાના છે અને શરૂઆતમાં કહી દઉં છું કે ફેસબૂક ફેમિલીને દિલથી હાર્દિક સ્વાગત, કેમ કે ખૂબ સપોર્ટ છે, આ રીતે સપોર્ટ રાખજો. અને આજ તમારા જવાબ બધાને મળવાના છે, બરોબર છે? અને આપણે જયપાલને પણ કહી દીધું છે, જયપાલને કીધું છે કે તું વાંચતો જા ને ફટાફટ જવાબ દઈ દેવાના થાય છે. તો એક વિડીયામાં આપણે સાડી સાતસો કમેન્ટ છે, તો આપણે જવાબ દેવાના છે ખાસ કરીને. તો બસ બના રહેજો ને બસ દિલથી સપોર્ટ આપતા રહેજો. ફેસબૂક ફેમિલીને કહું છું, ઓકે? ચાલો તો જયપાલ પાસે જાય ને બસ જયપાલને કહીએ કે તું વાંચવા માંડ ને તમે જે જેના જવાબ હોય એ જવાબ બધાય લઈ ને જેને જવાબ મળી ગયા હોય આ વિડીયો જોયા પછીના, તો મને એમાં ખાલી thanks મોકલજો, ઓકે? કમેન્ટમાં thanks કહીને મોકલજો, એટલે મને ખબર પડે કે તમને તમારા જવાબ મળી ગયા છે. એટલું ભૂલતા નહીં. શું thanks? હું તમને જવાબ આપું છું એ તમને મળી જાય તો તમે આ જ વિડીયામાં ખાલી thanks મને કહેજો, એટલે મને ખબર પડે કે તમને તમારી રિપ્લાય મળી ગઈ છે. ઓકે, ચાલો આપણે મળીએ પછી. તો મિત્રો, હું આવી ગઈ છું અહીંયા જયપાલ પાસે ઘરમાં ને અહીંયા આપણો ફોન ચાલુ છે, જોઈ શકો છો, બરોબર? તો આમાં તમે જે જે કમેન્ટ કરી છે એ બધાય મિત્રોને કહી દઉં છું કે તમે જુઓ આમાં કેટલી કમેન્ટ છે, બરોબર છે? જોઈ શકો છો, ચાર હજાર આઠસો લાઇક છે, સાતસો ને પિસ્તાલીસ કમેન્ટ છે ને એક લાખ ને ત્રેવીસ હજાર માણસે જોયો છે, બરોબર છે? એટલે આપણે હવે એની રિપ્લાય દેવાની છે. ખાસ કરીને બના રહેજો, જતા રહેજો. કરી દઈએ છે સ્ટાર્ટ. તો મિત્રો, હવે આપણે આવી ગયા છે ખાસ કરીને. તો જયપાલને પણ મેં સાથે લઈ લીધો છે કે કેમ કે જયપાલની સ્પીડ વધારે છે વાંચવાની. તો મેં કીધું તું વાંચતો જા ને હું પણ એવું લાગશે તો જવાબ દેતી જાય, બાકીનું તમે સાંભળતા રહેજો. ઓકે, સ્ટાર્ટ કરી.
હેમંત ગમારા. હેમંતભાઈ ભરવાડ રાજકોટ પાસે ગામડામાંથી છું બેન, કોલ રિપ્લાય આપજો અને ક્યારેક આવજો બેન.
હિંમતભાઈ ભરવાડ, રાજકોટની પાસેથી કે તો એવું કહે છે હિંમતભાઈ ભરવાડ, રાજકોટની પાસેના ગામડામાંથી રહીશું, પણ કે બેન રિપ્લાન આપજો. તો રિપ્લાન ભાઈ તમને ચોક્કસ મળશે. જે જે મારા વિડીયા જોવે છે રિપ્લાન ચોક્કસ કોઈ પણને મળશે, એ તો નહીં મળે એવું બનશે જ. એનું કારણ છે કે દુનિયામાં ઝાઝા બધા છે બ્લોગરને, ઘણા બધા છે, બાકી રિપ્લાન તો આપણી ચોક્કસ આવશે. પછી
અમે જોઈએ છે રૂપલબેન ભાષા ગામથી.
ભાષા નામ શું છે?
ગંભીર ડાભી.
ગંભીરભાઈ ડાભી. ઓકે, તો ગંભીરભાઈ એવું કહે છે કે અમે જોઈએ છીએ વિડીયા ભાષાથી, તો ભાષા મારા બાપાનું ગામ છે. Thank you ભાઈ. તો બસ આ જે તમને જવાબ મળતા જાય તો તમારે પૈસા ખાલી thanks એટલું જ તમારે લખવાનું છે, અને પછી હું જે કહીશ ને એ તમે લખજો, બરોબર છે?
દશરથ દેસાઈ, તમે કઈ બાજુના બાજુના છો? તમારું નામ, કયો જિલ્લો, કયો ગામ જણાવશો? બહુ વિડીયા સારા છે.
દશરથભાઈ દેસાઈ રબારી, બરોબર છે? તો જિલ્લો
જિલ્લો જિલ્લો સોમનાથ, તાલુકો ગીરગઢડા.
જિલ્લો સોમનાથ, તાલુકો ગીરગઢડા.
હમ આપણો આપણો
કેનો એનો? હા, તો દશરથભાઈ અમે ઉના તાલુકાના છીએ ને ઉના તાલુકાનું ગામડું છે નાનું એવું અમારું કરેણી, બાકી હાલમાં રહીએ છીએ સુરત, બરોબર છે? અને તમે એવું કહો છો કે
ગઢડા, તાલુકો ગઢડા.
એ તો મેં કીધું છે, પણ ગામની બાજુમાં કરેણી નથી, ઉનાની બાજુમાં એમ. તો આ મને ભૂલવાડી દેશે હો મિત્રો, સાય કરીને, બરોબર છે? તો દશરથભાઈને એવું કહેવાનું છે કે તમારા વિડીયા બહુ સારા છે, તો દશરથભાઈ thanks મારા વાલા. તો બસ આ રીતે જોતા રહેજો અને ખૂબ ખૂબ આભાર દિલથી માનીશ, અને આ રીતે ભૂલતા નહીં જોવાનું. તો હવે તમારી રિપ્લાય બધાને આવતી રહેશે અને તમે ખાસ કરીને મને thanks કહેતા રહેજો આ જ વિડીયામાં, thanks. Okay, ફિર તો મિત્રો હવે એક આપણે અમદાવાદની કમેન્ટ લઈ લઈએ છીએ, બરોબર છે? તો અલ્કેશ અલ્કેશ જોશી, બરોબર,
અલ્કેશ જોશી, હું એક સર સરકારી ઓફિસર છું અને અમદાવાદ રહું છું અને સૌરાષ્ટ્રમાં સરકારી અધિકારી છું. રોજ ફેસબુક ઉપર જોઉં છું અને મને ખૂબ ગમે છે તમારા વિડીયો.
ખૂબ ગમે છે, બરોબર છે? સરકારી અધિકારી ઓ કંઈક નોકરી એવી કરતા હશે, બરોબર છે? ને ખૂબ આગળ વધે, હું તો એમ જ કહું છું કે બસ અમે પણ એવી પ્રતીક્ષા તમને પણ કરીએ છીએ કે ખૂબ આગળ વધો ને બસ એટલે અમારા પણ વિડીયા જોવા માટે ખૂબ ધન્યવાદ અને તમારા ધંધા પાણીમાં ખૂબ આગળ વધો અને બસ માતાજી તમને આગળ ખૂબ લઈ જાય એવી અમે પણ પ્રાર્થના કરીએ છીએ. નામ શું છે?
અલ્કેશભાઈ.
અલ્કેશભાઈ. તો બસ તમને જો રિપ્લાય મળી ગઈ હોય તો અલ્કેશભાઈ thanks મોકલી દેજો. તો મિત્રો હવે આપણે બીજી કમેન્ટ જોઈએ છીએ, તો કઈ છે?
ઝાલા અરવિંદ સિંહ,
ઝાલા અરવિંદસિંહ. સાંભળજો, ઝાલા અરવિંદસિંહ તમે જોતા હોય તો.
પિંચડી ગામ છે, તાલુ ગામ છે, તાલુકો બેચરાજી, જિલ્લો મહેસાણા.
હમ બેચરા, મહેસાણા જિલ્લો. તો બસ આ રીતે તમને કમેન્ટ પોગી જાય તમારે thanks મોકલવાનું છે, બીજી કોઈ કમેન્ટ કરવાની થતી નથી. Thanks મોકલતા રહેજો, પછી આપણે વિચારીએ આગળ. એક બીજી આપણે કમેન્ટ છે,
જયરામ માલિક,
જયરામ માલિક,
માલિકની માલિક.
માલિક જયરામ માલિક.
હું
ઓકે,
હું જોઈએ છે ધુલિયા મહારાષ્ટ્રથી
હું જોઈએ છે ધુલિયા મહારાષ્ટ્ર, મહારાષ્ટ્રથી, બરોબર છે, ત્યાંથી જોવે છે.
થી
તો ખૂબ ધન્યવાદ. તો તમે હવ હવની કમેન્ટ વર્તી લેજો મારા વાલા, ને thanks કરવાનું ભૂલતા નહીં. હજી આપણે લઈએ છીએ બરોબર. બીજું
બોલે.
કાંતિભાઈ ડાભી અમરેલી, બરોબર છે. તો અમરેલીથી જોવા માટે ખૂબ આભાર કાંતિભાઈ, જય માતાજી મારા વાલા. તમને આ કમેન્ટ પોગી ગયું હોય તો જવાબ તો મને તમે ખાલી રિપ્લાયમાં તમને રિપ્લાયમાં મને thanks મોકલજો. ઓકે, તો આપણે લઈ લઈએ છીએ બીજી કમેન્ટ. તો ભરતભાઈનું ગામનું ખબર નથી, પણ આમાં લખેલું એવું છે, અમને કદાચ આવડ્યું ન હોય તો ભૂલચૂક થઈ ગઈ તો માફ કરજો. ભરતભાઈ ઉલવા એવું ગામ છે, નામ છે, બરોબર છે. ને એવું કહે છે કે અમે તમારા વિડીયો જોઈએ છે, બહુ મજા આવે છે, તો ખૂબ ધન્યવાદ દિલથી. ને તમે ભરતભાઈ તમને જો આ મળી ગયો હોય જવાબ તો તમે રિપ્લાયનું મને thanks મોકલી દેજો. ઓકે ભાઈ. રબારી જહાભાઈ મકવાણા,
ગામ વલારડી, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.
ગામ વલારડી, જિલ્લો બાબરા,
જિલ્લો અમરેલી, તાલુકો બાબરા.
જિલ્લો અમરેલી, તાલુકો બાબરા, બરોબર. શું કહે છે ભાઈ? તો જહાભાઈ જય માતાજી. તમને આ કમેન્ટ ભોગી જાય તો thanks મોકલી દેજો, કેમ કે મારે આમાં મને ખબર પડે કે કેને કેને મારા જવાબ પોગ્યા છે, એ પ્રમાણે thanks મોકલતા જાવ ને તો ખબર પડે કે આમાં ચાર માણસને પોગી છે, દસ માણસને પોગ્યો છે, ને જેટલા માણસે વિડીયા જોયા છે તો હવ હવને જવાબ મળે છે, તો મને પણ ખબર પડે thanks મોકલો એટલે, બરોબર. ગિરીશભાઈ પટેલ, ઈડર ગામ, બરોબર છે. ને એ ભાઈ એવું કહેવા માગે છે કે ઓરિજિનલ વિડીયો જ બનાવજો. તો ઓકે ભાઈ, આપણે ઓરિજિનલ જ બનાવવાના થાય છે ને આપણે ફિલ્ટર લગાડતા નથી. ને આ જે મોટા બ્લોક આવે છે એમ તમે જોજો, એમાં આપણે ઓરિજિનલ જ હોય છે, એમાં આપણે ફિલ્ટર છે નહીં. તો ખાસ કરીને તમે મોટા વિડીયો જોશો એટલે ખબર પડશે. ને ગિરીશભાઈ તમને આ કમેન્ટ મળી જાય તો મને ખાસ કરીને thanks મોકલી દેજો. ઘનશ્યામસિંહ જાડેજા,
તમારા વિડીયો બહુ સારા છે, બહુ મોજ આવે છે.
તમારા વિડીયા સારા છે, બહુ બહુ મોજ આવે છે એવું કહેવા માગે છે ને ઘનશ્યામભાઈ એવું કહે છે, બરોબર છે. તો ઘનશ્યામભાઈ thank you દિલથી મારા વાલા. ને બસ આ રીતે જોતા રહેજો. ને આપણા વિડીયા તો હજી એક નંબર જ આવવાના છે, પણ હજી મને થોડોક સપોર્ટ મળતો જાય છે એમ હું આગળ વધતી જાઉં છું. તો આપણે વિડીયા એક નંબર બનાવવાના છે ખાસ કરીને, તો બસ બના રહેજો ને કાયમ માટે જોતા રહેજો. ને તમને પણ કહી દઉં છું ઘનશ્યામભાઈ, તમને આ કમેન્ટની રિપ્લાય મળી ગઈ હોય તો thanks મને લખીને મોકલી દેજો. મિત્રો આપણે હજી એક લઈ લઈએ છીએ કમેન્ટ છેલ્લી, બરોબર છે કા લાસ્ટ છે ને?
લાસ્ટ સરનામ
સરમણભાઈ વાઢેલ, સાંભળજો તમે, જયપાલ વાસે છે, કેમ કે રિપ્લાય આપતા નથી, કમેન્ટ નહીં કરો. ના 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 ના, રીસાતા નહીં, અમારાથી રીસાવું બહુ સારું નથી મારા વાલા. કમેન્ટ કરજો, રિપ્લાય ચોક્કસ મળશે. એનું કારણ છે કે ટાઈમ ન મળે. કેમ કે જુઓ આપણે ઇન્સ્ટામાં હું બસો ત્રણસો રિપ્લાય આપી દઉં છું, પછી એમાંથી જાઉં છું યુટ્યુબમાં, યુટ્યુબમાં રિપ્લાય આપી દઉં છું, એમાંથી આવું છું ફેસબુકમાં, તો ફેસબુકમાં રિપ્લાય આપતા આપતા મેસેજમાં જાઉં છું, મેસેજમાં તમને રિપ્લાય આપતા આપતા વિડીયોમાં જાઉં છું, તો ટાઈમ કેટલો લાગે મારા વાલા. એટલી તમે રી ન કરો, તમને રિપ્લાય ચોક્કસ મળશે મારા વાલા, બધાને કહું છું. બોલ બોલી જા, શું હતું?
એ તું બોલી ગયો માં.
ઓકે થઈ ગયું બધું?
હા,
હવે છે કઈ?
હવે કઈ નથી.
તો મિત્રો છેલ્લે બસ આપણે હવે બધાને રિપ્લાય જો આપણે આપી દીધી છે ને તમે વિડીયો જે બ્લોગ મેકું છું એમાં તમે બધાય આવો, એમાં આવીને રિપ્લાય મને તમારે જો જોતી હોય રિપ્લાય તો તમે ખાસ કમેન્ટ કરજો, એટલે તમને રિપ્લાય ચોક્કસ મળશે. રિપ્લાય આપવા માટે અમે અડધી કલાક કલાક બગાડી નાખીએ છીએ તમને રિપ્લાય આપવા માટે, બરોબર છે? તો ખાસ કરીને બના રહેજો, જોતા રહેજો. ને ફેસબૂક ફેમિલીને એટલું કહી દઉં છું કે તમે મને એવું ન સમજતા કે rupalrayka જુઠ્ઠું માણસ છે, કેમ કે તમે બધા એવું કહો છો ને મને કહીએ તો પાંચસો માણસ કહે છે કે નંબર આપો, નંબર આપો, અને ખુદ નંબર મોકલે છે બધાય પણ પણ નંબર હું લઈ શકું એમ નથી આગળ, ને દઈ શકું પણ નહીં આગળ. એનું કારણ છે કે તમારો સપોર્ટ મને પહેલાં મળી જાય પછી આપણે ખાસ નંબર નાખવાના છે. પણ જો જોતા રહેશો, બના રહેશો, એટલે માણસ કહેતા નથી કે હજારો વરસ વ્યા જાય છે તપસ્યા કરતાં કરતાં તો એને ભગવાન મળી જાય છે છેલ્લે પણ, તો એને હજારો તપસ્યા કરવી પડે છે. તો તમારે તો ખાલી મને થોડોક સપોર્ટ જ દેવાનો છે, સપોર્ટ થોડોક તમે મને આપી દેહો એટલે તમને ખુદ નંબર મળી જશે ચોક્કસ. તો મળશું કાલે નવા વિડીયામાં, ત્યાં સુધી આવજો, બાય બાય, ને લાઈક કરજો ફેસબૂક ફેમિલી, ભૂલતા નહીં.